ઓફિસે તો જવાનો ટાઈમ થઈ ગયો હે, ઘડિયાળ તો નહીં પણ ખબર.
આ તૈયાર બિયાર થઈને હમણાં હેડ્યા છો.
રોજ રોજ કહેવાનું હોય તમને.
ક્યાં પણ અમે રોજ રોજ તમને પૂછ્યું
ઓફિસે જઉં છું, નોકરીએ નહીં જવાનું?
તે કાયમ કાયમ ઓફિસે જ આવવાનું હોય?
અમારે તો જવું જ પડે, નોકરી છે એટલે.
તે એકલા એકલા જોશો તે અમન તો લઈ જાઓ તમારી ઓફિસ વતાડવા એમ કહું છું.
અમારે ઓફિસે તમારે આવવું હોય હેડો.
ઓય ઓય હેડો ને તો જાય.
આજનો દાડો આ એકલા એક છો ને પાછળ
એ તો કેટલી શેટી છે એમ.
બહુ શેટી નહીં, હેડો તો.
એ તો આવતો તો રહેશે. હેડો હેડો. તમે તો હેડી હેડીને ઠકવા હેડીને જવાનું હે.
ના ના, આગળ ગાડી પડી છે ને, તમારે ગાડીમાં જ બેહવું છે ને, એ પડી.
પણ કેટલા પડી તાર બાપા આમ હોય જ ને. હેડો તાર
હેડો.
કેટલા રહી હવે ગાડી?
આ આ રીતે તમારે ગાડીમાં જ બેહવું છે ને, આ પડી જુઓ કેવી છે, બે પોખાવાળી છે, બેસી જાઓ અમારે ચેડી.
હોય હોય. અને આવી ગાડી?
તારી તમારી ગાડી પહેલા અમે નાના હતા ત્યારે આવી ગાડી એમ દોડતા બેસી
આ ધોકા ઉપર તો નહીં બેસતા. શું છોકરા ખોડ તમે કરો છો તારે?
ગાડી જોવે. આવા રસ્તામાં ગાડી હોતી હશે?
સારું તો હેડો, ના હોય તો હળવે હળવે હેડશે.
ઓફિસે જ આપવું છે ને, હેડો.
ઓય ઓય ઓફિસે આવ.
સોના મને હેડે આવો.
તમારું ઓફિસ હવે કેટલે આવી તારે?
હવે તો લગતી જાય છે, અમે તાર કાયમ છે ને કાપતા હશે.
એ અમે તો હેડી હેડીને થાચ્યા અને તાપ એવો લાગ્યો.
હા
પણ હું શું કહું, તમારા ઓફિસમાં એસી બેસી રાખો છો કે નહીં એમ?
હા, અરે એસી તો વીઆઈપી એસી, કોઈ એસી વગર તમે નહીં રહેતા હોય ને.
એ અને હું શું કહું બીજું, તમે એકલા રહો ઓફિસે કે કોઈ હોય છે એમ?
હા જુઓ, ઓફિસમાં હું જ્યાં ઓફિસમાં બેઠો હોય અહીંયા બીજાને શું કેમ રાખો?
હા હા હા
કમંડો છે મારે ઓફિસે, હું એકલો અને કમંડો આમ કોરમોર મારી ચોકી કરે.
હા ઓફિસ પૂરું મુર એવું હે?
હા હા,
તો તો જોવા પડશે મારે કમંડાને.
સ્પેશિયલ જોવા જ આવ્યા હો?
હું જ ને તાર ઓફિસ ની જોવા જ આયા હું.
હા હાડો પતા.
ક્યાં હે તમારું ઓફિસ?
તમે નહીં પાડતા હોય
ત્યાં હોયા વગર પાળા ચા કન છે મને શું ખબર?
હે? આ નહીં અમારી ઓફિસ, આ નહીં.
અરે આ ઓફિસ આ તો તમે મને ખેતરમાં લઈને આયા છો.
હા, તાર અમારા ખેડૂતોની આરી ઓફિસ છે. આ બી એસી ગણા, આ એસી ગણા, આ આ એસી જોવે હે તમારે?
આરી ઓફિસ એમ? આ આવામાં
હે, અમારે લાઇટ બિલ આવે એવી એસી ખેડૂતો ના હોય.
એસી ક્યાં છે પણ આમાં? અને હું હા
અને અમારે છે ને આમ તાકો એ આ આધાર કર્યું વરું એટલે ના પંખાની જરૂર પડે કે કશું નહીં.
હવે હા
અને આ પવન હેડ્યો આવે જુઓ અહીં થઈને.
એને એસી કહેવાની એમ ને?
આ એસી અમારા ખેડૂતોની. અને ખેડૂતનો છોકરો આ ઓફિસ ગણે. કદાચ જો ખેડૂતનો છોકરો હોય ઓફિસે આવીને આમ ના રાત દાડો હુઈ રહે ને આમ, તો તો ભૂંડ રોજ ખાય રે.
હા હા
અને તમારે જેવા રોટલી વણી વણી ખાય.
તમે તો કે અમાર તો કે ઓફિસે કમંડાઈ રાશી લાહે કુરુ મૂર્તિ.
અમાર કમંડો જોવો હે? હે કમંડો જોવો?
હોય જ ને તાર ક્યાં હે કમંડો જ છે નહીં તમે? હે પેલું બાયરું કોણ ઊભું તાર?
હા, એ બૈરું નહીં,
અને તાર કોણ છે?
અમારો કમંડો છે, ખેડૂતનો કમંડો. એ રે ને અમે કદાચ એસી પ્યાસી પેલી ઓફિસમાં અને હોઈ જાય ને ઊંઘાઈ જાય ને, ખેડૂત હોઈ જાય ને, તો રાત દાડો એ કમંડો અમારી ભરી ગોળીએ ચોકી કરે ફટાફટ.
હા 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 ઓવે તો તો મારે ઈ હે ને ઈ કમંડાને જ જોવા જાવો પડશે.
તમે કમંડો નહીં ધારતા, બૈરું ધારો છો, તેમાં તમે જોવા હેડે ને વડે આવા સણા હોહરા તમે જોવા જાતા હશો.
ઓવે તો તમે કમંડાનું બોનું કાઢો છો પણ બૈરું છે, બૈરું લાગે છે.
હે હા, હેડો બતાવવા તો જવું પડશે હોય એને, અમારો ખેડૂતોનો કમંડો.
હેડો જોવા તો જાવ છે.
હેડો. ના ના, તમે કહો, ઠેઠ જણે સણા વસે આટલા આટલા સણા જોવા લઈને આયા. આ આ બૈરા, આ બૈરા છે કે અમારો કમંડો છે?
આ તો બૈરું જ લાગે છે ને તારે.
હે,
ચા કમંડો લાગે, બૈરા જેવો જ લાગે.
જોઈ લો, જોઈ લો, જોઈ લો.
આ તો પણ શું કહું, બૈરું નહીં કમંડો નહીં, તાર છે આ શું બનાવ્યું તમે?
હા,
આ
આપણથી જોઈ લો ને, હવે જોવો હર્યા ખરા.
આ તો પણ આમને આ તો પેલો ચાડિયો બનાવ્યો છે.
એમ કોણ તાર આ ચાડીએ છે, અમારા ખેડૂતનો કમંડો છે. આરો કમંડો
આવા ચાડિયા બનાવવાના એમ ખેતરમાં?
બનાવવા જ પડે ને, નકર રાત દાડો ખેડૂત ક્યાંથી હે ઓમ ઓમ બેહી રે.
અને ત્યાં ચમ બનાવો એટલે હોર રાખે કયો?
રોજનો રોજનો તરા વધી ગયો હે ને, એ અમારો કમંડો હે ને, ભૂંડ આવે ને એટલે ઓમ ઓમ હાથ હલાવે, ઓમ ઓમ, એટલે રોજના ભૂંડને એમ થાય કે ઓહો હો, ઓય તો કમંડો ઉભો, એટલે ના હે.
હા ઓવે હા આ હાથ હલાવે એમ?
આ અમારો સાચો ખોટો કમંડો હે.
ના ના જબર હાચો તમારો તો.
હા યાર, જોવો ઓફિસે ફરવા તમને આ આ ચોકીએ તમને મેલ્યા જેવા તમને.
અમે તો અમારે વારી કોશી કર બૈરું છે શું છે ત્યાં હું તો આવી હતી, મને ક્યાં ખબર હે ચાડિયો બનાવ્યો હે.
ના ના, ચેટલે આયા હે દિન અને હું આટલે આયો તો એમ કહે છે કે બૈરું ઊભું શું છે નથી ખબર પડતી.
આ
આ કે શું તો ક્ષેત્રમાં શું કરવા આવ્યા હશે?
આ પણ શું મસ્ત ગોઠવેલું તમે તો શું.
હવે તમે ઓફિસે તો આવ્યા છો ને, અમારા કમંડાઈ જોઈ લઈ ધાન, તો આજનો દાડો તમારે ચોકી કરાવવાની, કારણ કે ઘવાની રોટલી તમારે જોવે છે ને.
હોવે જોઈ લીધા. મારે તો ચોય આવા બાપા રે ક્ષેત્રમાં પડ્યું રહેવા રહેવું.